ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત, પ્રકરણ 11, પૃષ્ઠફળ અને ઘનફળ, સ્વાધ્યાય 11.2 અને દાખલા નંબર 1 થી 4 આપણે જોઈએ. હવે જોશું આપણે દાખલા નંબર 5. તો દાખલા નંબર 5 ની અંદર મિત્રો એવું લાગે છે કે તરત એમ કીધું કે અર્ધ ગોળાકાર આવ્યું. હવે તમને અર્ધ ગોળાકાર છે પછી એવું સ્પષ્ટ નથી કીધું કે અર્ધ ગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પહેલા મેળવવું કે કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવવું, એ આપણે નથી કીધું. એટલે વિદ્યાર્થી મિત્રો અહીં મૂંઝાતા હોય છે કે સર, અર્ધ ગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ મૂકવું કે અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મૂકવું? તો મિત્રો યાદ રાખજો, દાખલાની અંદર જો કુલ શબ્દ વાપર્યો હોય તો જ કુલ સપાટીનું ક્ષેત્રફળ મેળવવાનું. ખાલી અર્ધ ગોળાકાર હોય તો માત્ર ને માત્ર વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ મેળવવું. તો ચાલો જોઈએ. તો તાંબાના અર્ધ ગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ 10.5 સેન્ટીમીટર એટલે 10.5 વ્યાસ છે. મિત્રો જોજો, ઉતાવળમાં ઘણી વખત વિદ્યાર્થી મિત્રો 10.5 લઈ લેતા હોય છે, પણ અહીં આપણે વ્યાસ કીધો છે તો 10.5 સેન્ટીમીટર છે. તેની અંદરની સપાટીને રૂપિયા, સોરી, 100 સેન્ટીમીટર સ્ક્વેરના 16 રૂપિયા. એટલે 100 સેન્ટીમીટર સ્ક્વેરની અંદર જો કલાઈ કરવી હોય તો 16 રૂપિયાનો ખર્ચ થશે. તો કુલ કેટલા સેન્ટીમીટર? પણ એ તો આપણે અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પહેલા મેળવીએ પછી ખબર પડશે, પણ પહેલા તો આપણે ત્રિજ્યા મેળવીએ. તો અર્ધગોલકની ત્રિજ્યા બરાબર અર્ધગોલકની, ગોલક લખો, ગોળ લખો, અર્ધગોલકની ત્રિજ્યા એટલે કે આર બરાબર વ્યાસ ભાંગા 2, એટલે કે 10.5 આપ્યું છે આપને અને છેદની અંદર 2. અહીંયા છેદમાં 10 મૂકી દો, મૂકવા હોય તો તમારે આ પોઈન્ટ કાપી, કારણ કે એકવી પંચા 105 થાય, એકવી પંચા અને બે પંચા, એટલે 21ના છેદમાં 4 તમે મૂકી શકો. ટૂંકું રૂપ આપી દીધું મેં. અહીં 21 ગુણ્યા 5 અને અહીં 2 ગુણ્યા 5 એટલે 5 5 કટ, અને 21ના છેદમાં 2 ગુણ્યા 2 એટલે 4. સેમી હોય તો સેમી, અહીંયા સેમી આપ્યું એટલે સેમી, નહીં કે સેમી વર્ગ, આ જોજો, કારણ કે આ ત્રિજ્યા છે માત્ર. પછી અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાય આર નો વર્ગ. પાયની જગ્યાએ 3.14 લેવાના કીધું હોય તો જ લેવાનું, નકર 22ના છેદમાં 7, કાંઈ ન કીધું હોય ને તો. પાય એટલે 22ના છેદમાં 7, ત્રિજ્યા આપણે મેળવી 21ના છેદમાં 4 અને ગુણ્યા 21ના છેદમાં 4 બે વખત. 7 તેરી 21, 2 2 4, 11 દુ 22. હવે ક્યાંય છેદ ઉડતા નથી, તો 11 તેરી 33 અને એને ગુણ્યા 21 અને છેદની અંદર 4.
33 ગુણ્યા 21 ગુણાકાર, આમાં વધારેમાં વધારે ગુણાકાર ભાગાકારની જરૂર પડે છે, તો એ તમારા સારા હોવા જોઈએ, ગુણાકાર ભાગાકાર આવડતા હોવા જોઈએ. 3 એકુ 3, 3 એકુ 3, 3 6 3 9 6, 693 અને એને ભાંગ્યા 4, એટલે 4 એકુ 4, 2 4 7 28, 1 4 તેરી ને 12, 1 ઉપરથી 0, 4 દુ 8 અને 4 5, એટલે 173.25 સેમી વર્ગ ક્ષેત્રફળ આવ્યું. 173.25 સેમી વર્ગ. કોનું? અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. એટલું આપણે આ જવાબ મળ્યો. હવે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપને મળી ગયું, તો હવે યાદ રાખજો કે 100 સેમી સ્ક્વેરના કલાઈ કરવી હોય તો 16 રૂપિયાનો ખર્ચ થાય. અહીં લખવાની 16 સેમી વર્ગના, 100 સેમી વર્ગના કલાઈ કરવા માટે ખર્ચ બરાબર રૂપિયા 16. તો આપણે કેટલા સેમી સ્ક્વેરમાં કરવું છે? 173.25 સેમી સ્ક્વેર ના કલાઈ કરવા માટેનો ખર્ચ બરાબર પ્રશ્ન ચોકડી ગુણાકાર કરો તો 173.25, પોઈન્ટ કાપી જ નાખ્યા મેં સીધા 16, છેદની અંદર 100 ગુણ્યા 100. હવે તમને સાહેબ 100 ગુણ્યા 100 કા કર્યા? તો 100 અહીંયા મેં પોઈન્ટ કાપ્યો એના અને 100 તો છે જ છેદની અંદર. આ જોજો, આ આવડવું જોઈએ બસ. હવે તમે જો છેદ ઉડાડશો તો ક્યાંક આટી ઘોટીમાં પડશો, તો છેદ ન ઉડાડાય. 17,325 ગુણ્યા 16 કરી નાખવાના. પેલું કામ તો આ પેલા કરો, 17,325 અને એને ગુણ્યા 16, તો 0 1 5 5 2 3 7 1, એક હારે ગુણાકાર બધાને આવડે. 6 પંચા 30 નો 0 વધી પડે 3, 6 2 12 ને 3 15 ના 5 વધી પડે 1, 6 તેરી 18 ને 1 19 ના 9 વધી પડે 1, 7 6 42 43 ના 3 વધી પડે 4 અને 6 1 6 ને 6 ને 4 10. કરો સરવાળો તો 0 5 5 10 વધી પડે 1, 9 ને 10 12 વધી પડે 1, 3 ને 3 6 ને 1 7, 7 અને 2, એટલે કે 2,77,200. ટોટલ કર્યો મેં 2,77,200.
કોનો ગુણાકાર કર્યો? તો કે 17,325 ગુણ્યા 16 અને છેદની અંદર મિત્રો 100 ગુણ્યા 100, 100 ગુણ્યા 100, તો એક બે મીંડિયું ગઈ. હવે બે પોઈન્ટ કાપી નાખો, અહીંયા 100 હે છેદમાં, એટલે 27 રૂપિયા ને 72 પૈસાનો ખર્ચ થશે. 27 રૂપિયા અને 72 પૈસાનો ખર્ચ થશે.